પ્રસ્તુત છે PRASANGIK આઈપીએલ વિજેતા કેકેઆર. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
શાહરૂખ ખાન અને જુહી ચાવલાની માલિકીની ટીમ કોલકાતા નાઇટ રાઇડર્સ કેકેઆરે ઇતિહાસ રચીને આઈપીએલની આ સિઝનમાં વિજેતા બનવામાં સફળતા હાંસલ કરી છે. બીજી બાજુ ફાઇનલમાં ઇતિહાસનો સૌથી ઓછો સ્કોર કરીને સનરાઇઝર્સ હૈદરાબાદની ટીમ પરાજિત થઈ છે. રવિવારના દિવસે ચેન્નઈમાં ચેપોક મેદાન ખાતે રમાયેલી ફાઇનલ મેચમાં કેકેઆરે સનરાઇઝર્સ હૈદરાબાદને એકતરફી મેચમાં 8 વિકેટે હાર આપી હતી. ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા હૈદરાબાદની ટીમે 18.3 ઓવરમાં 113 રન કર્યા હતા, જેમાં પેટ કમિન્સે સૌથી વધુ 24 રન કર્યા હતા. 19 બોલમાં બે ચોગ્ગા અને એક છગ્ગાની મદદથી કમિન્સે આ રન કર્યા હતા. કોલકાતા માટે આંદ્રે રસેલે ત્રણ, જ્યારે મિચેલ સ્ટાર્ક અને હર્ષિત રાણાએ બે બે વિકેટ ઝડપી હતી. જવાબમાં કેકેઆરની ટીમે આ લક્ષ્યાંક 10.3 ઓવરમાં જ હાંસલ કરી લીધો હતો. ખરા સમયે ફોર્મમાં આવી ગયેલા મિશેલ સ્ટાર્ક, હર્ષિત રાણા અને આંદ્રે રસેલના તરખાટ સામે ધુરંધર બેટધરો ધરાવતી સનરાઇઝર્સની ટીમ 18.3 ઓવરમાં માત્ર 113 રનમાં ઓલઆઉટ થઈ ગયા બાદ કેકેઆરે વેંકટેશ અય્યરના 26 દડામાં 52 રનના સહારે 10.3 ઓવરમાં જ લક્ષ્ય પાર પાડ્યું હતું. 2018 બાદ સનરાઇઝર્સ હૈદરાબાદ ફરી ફાઇનલમાં હારી ગઈ હતી. અગાઉ કેકેઆર 2012 અને 2014ની સિઝનમાં ગૌતમ ગંભીરના સુકાની પદ હેઠળ ચેમ્પિયન બની હતી. હવે ગૌતમ ગંભીરના માર્ગદર્શન હેઠળ 2024 સિઝનમાં ટ્રોફી જીતવામાં સફળ રહી છે. બીજી તરફ સનરાઇઝર્સ હૈદરાબાદ વર્તમાન સિઝનમાં રનના ઢગલા કર્યા હતા, પણ ફાઇનલમાં ફક્ત 113 રનના સ્કોર પર આઉટ થઈ ગઈ હતી. વેંકટેશ અય્યરની આતશી અર્ધસદીની મદદથી કેકેઆર ફક્ત 10.3 ઓવરમાં બે વિકેટે 114 રન કરી 8 વિકેટે ધસમસતી જીત મેળવી આઈપીએલ ટ્રોફી સાથે 20 કરોડનું ઇનામ કબજે કર્યું હતું. હૈદરાબાદની ટીમ બીજી વખત ફાઇનલમાં હારી છે. કેકેઆરની જીત બાદ શાહરૂખ ખાન તેના પરિવાર સાથે મેદાનમાં દોડી આવ્યો હતો. નાઇટ રાઇડર્સની શરૂઆત પણ નબળી રહી હતી. સુનિલ નારાયણ બીજી ઓવરમાં જ 6 રને આઉટ થયો હતો. સનરાઇઝર્સના કમિન્સે તેની વિકેટ લીધી હતી. આ પછી ગુરબાજ અને વેંકટેશ વચ્ચે બીજી વિકેટમાં 45 દડામાં 91 રનની વિજયી ભાગીદારી થઈ હતી. ગુરબાજ 32 દડામાં પાંચ ચોગ્ગા, બે છગ્ગાની મદદથી 39 રને આઉટ થયો હતો. વેંકટેશ અય્યરે ટીમને જીત અપાવી હતી. તે 26 દડામાં જ ચાર ચોગ્ગા અને ત્રણ છગ્ગાની મદદથી 52 રને અને કપ્તાન શ્રેયસ અય્યર 6 રને નોટઆઉટ રહ્યા હતા. સનરાઇઝર્સ હૈદરાબાદની શરૂઆત ઘણી કંગાળ રહી હતી. તેના બે મુખ્ય બે બિગ હિટર અભિષેક શર્મા અને ટ્રેવિસ હેડ બે ઓવરની અંદર પાછા ફર્યા હતા. આ પછી રાહુલ ત્રિપાઠી 9 રને આઉટ થયો હતો. પાવર પ્લેમાં સ્ટાર્કે બે વિકેટ અને વૈભવે એક લઈને હૈદરાબાદની ભીંસમાં લાવી દીધું હતું.
એડન માર્કરમ 20, નીતિશ રેડ્ડી 13, હેનરી ક્લાસેન 16 રને આઉટ થયા હતા. અબ્દુલ સમદે 4 રન કર્યા હતા. કપ્તાન કમિન્સ આખરી વિકેટના રૂપમાં આઉટ થયો હતો. તેણે 19 દડામાં બે ચોગ્ગા અને એક છગ્ગાની મદદથી 24 રન કરી સનરાઇઝર્સ હૈદરાબાદને 113 રને પહોંચાડ્યું હતું. આઈપીએલ ઇતિહાસમાં ફાઇનલમાં આ સૌથી ઓછો ટીમ ટોટલ સ્કોર છે. હૈદરાબાદની શરૂઆત ખૂબ જ નિરાશાજનક રહી હતી. ઓપનિંગ બેટર અભિષેક શર્માને સ્ટાર્કે પ્રથમ જ ઓવરમાં બોલ્ડ કરી દીધો હતો. ટ્રેવિસ હેડ ખાતું ખોલાવી શક્યો ન હતો. રાહુલ ત્રિપાઠી 9 રન બનાવી શક્યો હતો. હૈદરાબાદની અડધી ટીમ 62 રન કરીને પેવેલિયન ભેગી થઈ હતી. આ વિકેટે સૌથી ઓછો સ્કોર 113નો રેકોર્ડ હૈદરાબાદના નામે રહ્યો છે. લીગ ઇતિહાસનો સૌથી જંગી સ્કોર 3 વિકેટે 287 રનનો રહ્યો છે.